બનાસકાંઠા જિલ્લાના ધાનેરા તાલુકા પોલીસ દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમ યોજાયા હતા. તો વધતા જતા અકસ્માતના બનાવોને નિવારવા માટે પોલીસ તંત્ર પણ સક્રિય બન્યું છે. ત્યારે ધાનેરા તાલુકા પોલીસ સ્ટેશનના police inspector at Patel, taluka traffic police ASI Devgar Babji સહિત ટ્રાફિક પોલીસની ટીમ દ્વારા માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું કે જેમાં દરેક શાળાઓમાં જઈ બાળકોને ટ્રાફિકના નિયમો સમજાવવામાં આવ્યા હતા. તે બાદ જાહેર રસ્તા પર વાહન ચાલકોને પણ માર્ગ સલામતી સપ્તાહ અંતર્ગત વિવિધ સૂચનાઓ આપવામાં આવી. તેને વિવિધ સાધનો પર સ્ટીકર, રિફ્લેક્ટર તેમજ પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યું હતું અને અકસ્માતો નિવારવા માટેના વિવિધ પ્રયત્નો કરવામાં આવ્યા હતા. સુરેશ ગલચર સાથે CN24 news, Dhanera.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.